વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહેન્દ્રા, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ. મોડલની વાત કરું તો ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું કંપની કલરમાં છે અને ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવ્યું છે, આખું એન્જિન બનાવેલું છે. અત્યારે રેડિએટર નવું નાખવામાં આવ્યું છે, વોટર પંપ પણ નવો છે, હાઇડ્રોલિક પંપ પણ નવો છે, ગેરની ઉપરની પ્લેટ પણ નવી છે, ક્રાઉન પિંડિયર પણ નવા છે, બ્રેકના પટ્ટા પણ નવા નાખવામાં આવ્યા છે અને ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર. બાકી હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ છે. અત્યારે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ રૂબરૂ ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સિત્તેર ટકા જેવા નવા ટાયર છે અને ટ્રેક્ટરની અંદર પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ અને એકવીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. રોટાવેટર વેચવાનું છે. લેન્સર કંપનીનું આ રોટાવેટર એકદમ તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારા કન્ડિશનમાં છે. લેન્સર કંપની પણ એકદમ સારી છે. બાકી બે હજાર ત્રેવીસ ચોવીસના મોડેલનું છે, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું, ઓરિજિનલ કલરમાં આ રોટાવેટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. બ્લેડ પણ એકદમ સારી જોવા મળશે. બાકી તમે રોટાવેટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે ઓરિજિનલ કંપની કન્ડિશનમાં.
કિંમતની વાત કરું તો સિત્તેર હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પડવદર ગામે જોવા મળશે. લેવા માટે તેમના ઓનરનો કોન્ટેક કઈ રીતના કરવો, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નેવું નવ એકાણું વાળા નંબર પર ફોન કરી આ લેન્સર કંપનીનું રોટાવેટર તમે લઈ શકો છો. ચારથી પાંચ ટ્રેક્ટર ઉમેદભાઈને વેચવાના છે, જે મેસી ટ્રેક્ટર છે. અલગ અલગ મોડેલ અને તમને અલગ અલગ કિંમતમાં ટ્રેક્ટર મળી જશે. પેલું ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ, બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર બધા ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બીજું છે મેસી દસ પાંત્રીસ, બે હજાર એકવીસના મોડલનું, અને એક મેસી દસ પાંત્રીસ ઓગણચાલીસ હોર્સ પાવરનું છે, જે બે હજાર પંદર સોળના મોડલનું છે. અને મે મેસી સાદું ગોર મોડો છે ઓગણીસો એકાસીના મોડલનું. તમામ ટ્રેક્ટર વ્યાજબી ભાવે તમને મળી જશે. તમારે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો કરી શકો છો. બધા ટ્રેક્ટરના તમને ફોટો વિડીયોની અંદર બતાવવામાં આવેલા જ છે. તો આ ટ્રેક્ટર છે અને કિંમત તમને રૂબરૂ ઉમેદભાઈ કહી દેશે. તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ શકો છો. કોઈ પણ વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. અને કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઉમેદભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે કોઈ પણ આમાંથી ટ્રેક્ટર વેચાઈ જશે અને તમારે લેવાનું હશે તો ખોટો ધક્કો થશે. બાકી તમામ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી હોય, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર બધા. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, ઉમરાળા ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો ઉમેદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઉમેદભાઈના સત્તાણું બે છોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી ફર્ગુસન ગોળ મોડો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું અત્યારે આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, જૂનું મોડેલ છે, મેસી ગોળ મોડો છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તમે જોઈ શકો છો, સાવ ઓછા બજેટની અંદર કોઈ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે અત્યારે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. સીટ સારી છે, છત્રી પણ જોવા મળશે, તમે જોઈ શકો છો. અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર અને ઢુંડસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ અઠ્યાવીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર આખો સેટ આપવાનો છે, ટોટલ ઓજાર જેમાં દાંતી છે અને રાપ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ફોર વ્હીલ ટ્રેલર છે વગેરે ઓજાર છે તે આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર બે હજાર અઢારના મોડેલનું છે અને ડગરા સાથે તમને મળી જશે. એક હાથે ચાલેલું, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે રૂબરૂ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને રૂબરૂ ટ્રેક્ટર ઓજાર જોવા જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર એકદમ સારું છે, engine powerful, gear hydraulic complete, light પણ ચાલુ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર અને સાથે ઓજાર પણ આપવાના છે, જેમાં ટ્રેલર છે, પાસઠ ફૂટનું trailer, full heavy four wheel તમે જોઈ શકો છો. ફોર વ્હીલ ટ્રેલર તે પણ એકદમ સારા કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી, ફૂલ સાચવેલું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા અને સાથે રાપ આપવાની છે, રાપ પણ આપવાની છે, રાપનો પાટલો અને દાંતી છે ફારવાવાળી, જે કોસુવાળો આખો સેટ આપવાનો છે. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ટોટલ ઓજારની કિંમત બે લાખ નેવું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, માણાવદર ગામે જોવા મળશે.
ટ્રેક્ટર ઓજાર લેવાય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી ટોટલ ગાડી છે મારુતિ સુઝુકી વેગેનાર અને સીએનજી ગાડી છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલી ગાડી. આ ગાડી જેન્યુઅન માત્ર ઓગણચાલીસ હજાર કિલોમીટર જ ચાલેલી છે, એક જ માલિકે ચલાવેલી ઓરિજિનલ આખી કંપની કન્ડિશનમાં ગાડી ઓગણચાલીસ હજાર કિલોમીટર માત્ર ચાલેલી છે અને ગાડીમાં ક્યાંય પણ સડો નથી. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ક્લીન ચોખ્ખી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને કિલોમીટરની પણ ફૂલ ગેરંટી લેવામાં આવશે. One owner, petrol plus C N G. કિંમતની વાત કરું તો બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાકી ઇન્ટિરિયર એકદમ સારું, એન્જિન પાવરફુલ, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરા વન ઓનર ગાડી છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર વ્હીલ કાર તમને પાલનપુર જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું એક ઓગણચાલીસવાળા નંબર પર ફોન. તમે જે પાલો જોઈ રહ્યા છો એટલે કે મગફળીનો ભૂકો, આ મગફળીનો ભૂકો વેચવાનો છે અને જી વીસનો જ છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, વેચવાનો છે અને દસ વીઘાનો આ પાલો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સાગરભાઈને વેચવાનો છે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ આ પાલો એટલે કે ભૂકો જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને પાલો જોવા કે રૂબરૂ તમે લેવા જાઓ તો સાગરભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો આ પાલો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
કિંમતની વાત કરું તો એક વીઘાની કિંમત સાડા છ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે. વધારે માહિતી માટે સાગરભાઈનો કોન્ટેક કરો. હવે આ મગફળીનો ભૂકો એટલે કે પાલો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો અમરેલી અને મોટા માસિયલ ગામે જોવા મળશે. આ ભૂકો લેવાનો હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સાગરભાઈના ત્રેસઠ પાંચ ત્રીસવાળા નંબર પર ફોન કરી આ પાલો લઈ શકો છો. મિલર મશીન વેચવાનું છે, કન્સ્ટ્રક્શન કામ માટેનું આ મિલર મશીન છે અને એકદમ સારી બ્રાન્ડનું છે, જોઈન્ટની ખ્યાતિ બ્રાન્ડ છે અને લીપમાં બે મહિના વાપરેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી ભાડે ગયેલ છે. નવું મિલર મશીન છે અને કંપની કલરમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સાવ ઓછું વાપરેલું મહેશભાઈનું આ મિલર મશીન કન્સ્ટ્રક્શન માટેનું. તમે આ મિલર મશીન રૂબરૂ જઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ મિલર મશીન લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ નવું જ છે, ઓરિજિનલ કલરમાં અને સારી બ્રાન્ડનું, સારી કંપનીનું. વધારે માહિતી માટે તમે મહેશભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. કિંમત બે લાખ અને વીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મિલર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે ચોટીલા અને હીરાસર ગામે જોવા મળશે. મશીન લેવું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈના સિત્તેર એક એકસઠવાળા નંબર પર ફોન કરી કન્સ્ટ્રક્શન માટેનું આ મિલર મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.